ભવ્ય ભરૂચને ભાજપે ભાંગ્યું બનાવી હોવાના આક્ષેપ સાથે વિપક્ષ અને સત્તાપક્ષ સભ્ય વચ્ચે ગરમાગરમી સાથે સામાન્ય સભા સંપન્ન થઈ હતી.
ભવ્ય ભરૂચને ભાજપે ભાંગી નાખ્યું હોવાના આક્ષેપ સાથે ભરૂચમાં જેમ ખારી સિંગ ખમણ વખાણાય છે તે પ્રમાણે હવે ભરૂચના ખાડા પણ પ્રચલિત બની વખાણાતા હોવાના આક્ષેપ સાથે હાથમાં પ્લે કાર્ડ લઈ નગરપાલિકાની સામાન્ય સભામાં સભાખંડમાં વિપક્ષીઓએ પ્રવેશ લીધો હતો અને સામાન્ય સભામાં એજન્ડાના મુદ્દા ઉપર પછી ચર્ચા વિચારણા કરીશું તેમ કહી સૌપ્રથમ ભરૂચના નગરજનોને જે ત્રણ વસ્તુ એટલે કે રોડ, ઢોર અને ગંદકીથી પરેશાન બન્યા હોવાના આક્ષેપ સાથે તે મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા વિપક્ષોએ ભાર મૂક્યો હતો. સૌપ્રથમ ત્રણ મુદ્દાઓ પર વિપક્ષો અને સત્તા પક્ષના ગણ્યા ગાંઠિયા પક્ષના નેતા દંડક વચ્ચે રસાકસીના દ્રશ્યો જોવા મળ્યા હતા અને સામાન્ય સભામાં સત્તાવન મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવી. તેને અંતે તમામ મુદ્દા ઉપર બહાલી અપાઈ હતી, પરંતુ બ્લેકલિસ્ટ કરાયેલા કોન્ટ્રાક્ટરોને પડત કામ અપાવવા મુદ્દે ભારે ગરમાગરમી સર્જાઈ ગઈ હતી અને ભાજપના ત્રીસ વર્ષના શાસનમાં ભવ્ય ભરૂચને ભાજપે ભાંગી નાખ્યો હોવાના આક્ષેપ સાથે વિપક્ષોએ સત્તા પક્ષનો ઘેરાવો કરવાનો પ્રયાસ કર્યો હતો. જ્યારે પક્ષના નેતા દંડક, પૂર્વ પ્રમુખ સિવાયના અન્ય સભ્યો માત્ર સામાન્ય સભામાં હાજરી પુરાવા જ આવ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા.
ભરૂચ એક ઐતિહાસિક શહેર છે, સૂફી સંતોની ભૂમિ છે. ભરૂચનો એક ભવ્ય ઇતિહાસ રહ્યો છે. એ ભવ્ય ભરૂચને ભાજપે ભાંગી નાખ્યો છે. તમે જોઈ શકો છો કે છેલ્લા કેટલાક દિવસથી ભરૂચ શહેરની પ્રજાને રખડતા ઢોરોના પ્રશ્નના મુદ્દે, રોડ પર પડેલા ખાડાના મુદ્દે તેમજ ગંદકીના મુદ્દે ઝઝૂમી રહ્યા છે. ત્યારે આજરોજ વિપક્ષે સામાન્ય સભાના અંદર તમામ આ મુદ્દાના ઉપર શાસક પક્ષને કહી શકાય કે એમના જે ત્રીસ વર્ષનું શાસન છે ભારતીય જનતા પાર્ટીનું, એને ખુલ્લા પાડેલા છે અને આ ત્રણે ત્રણ પ્રશ્નને જે વિપક્ષે રજૂઆત કરેલી છે કે રખડતા ઢોરનો પ્રશ્ન હોય, હાલમાં રોડ પર પડેલા ખાડાના પ્રશ્ન હોય કે ગંદકીનો, ડમ્પિંગ સાઇટનો પ્રોબ્લેમ હોય, ત્રણે ત્રણ મુદ્દાના અંદર ભાજપના ભના કારણે આ ભવાઈ થઈ છે એ સત્ય છે. કેમ કે ત્રણે ત્રણ મુદ્દાના અંદર ક્યાંક ને ક્યાંક ભાજપ સંકળાયેલું છે અને એના કારણે જ આજે ભરૂચની આ દશાની દિશા થયેલી છે.
ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભામાં નગરપાલિકાની જર્જરિત ઇમારતો સહિત પ્રાથમિક શાળાઓના રિનોવેશન, નગરપાલિકાના સેક્રેટરીની ઓફિસ અને ફાયર શાખાની ઓફિસમાં એસી લગાડવા સહિતના વિવિધ એજન્ડા ઉપર વાદ વિવાદ અને આક્રોશ વચ્ચે આખરે સામાન્ય સભા સંપન્ન થઈ હતી. સંપૂર્ણ સામાન્ય સભામાં માત્ર પક્ષના નેતા અને દંડક અને પૂર્વ પ્રમુખ બે વિપક્ષીઓને ભારે પડ્યા હતા, પરંતુ મોડે મોડે પણ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ પણ નગરપાલિકાની બોર્ડની મિટિંગમાં આવ્યા હતા અને વિપક્ષીઓના સવાલોના જવાબો આપી નગરપાલિકાની સામાન્ય સભાને સંપન્ન કરાવી હતી. નગરપાલિકાના પ્રમુખની અધ્યક્ષતામાં સામાન્ય સભા સંપન્ન થઈ હતી. નગરપાલિકાના પ્રમુખ પણ માત્ર સામાન્ય સભાનો પ્રારંભ કરાવતી વખતે અને અંતમાં પૂર્ણાહુતિના સમયે જ બોલ્યા હોવાનું પણ માનવામાં આવે છે.
આજરોજ ભરૂચ નગરપાલિકામાં સામાન્ય સભા યોજાઈ હતી. તેમાં અનેક મુદ્દાઓ પર ચર્ચા થઈ છે અને સામાન્ય સભા શાંતિપૂર્ણ પૂર્ણ થઈ છે અને વિકાસના કામોને અમે હજુ વધારે વિકાસ ભરૂચમાં કરીશું અને જલ્દીથી વિકાસ થાય અને આપણું ભરૂચ સુંદર ભરૂચ બને એ રીતના અમે પૂરેપૂરો પ્રયત્ન કરીશું અને સર્વ સાથે મળીને વિકાસ કરીશું.
કયા કયા વિકાસના મુદ્દા લેવામાં આવ્યા?
રોડ રસ્તાના છે, પછી લાઇટ કમિટીના જે રોડ રસ્તા ઉપર નવા પોલ નાખવાના છે, એવી રીતે વિવિધ મુદ્દાઓ વિકાસના કામોમાં લેવામાં આવ્યા છે.
હાલ ડમ્પિંગ સાઇટને લઈને વિવાદ સર્જાયો છે, તો એના માટેના કયા આયોજનો કરવામાં આવ્યા છે?
અમે હાલ ડમ્પિંગ શેડનો વિવાદ સર્જાયો છે તેના માટે અત્યારે વૈકલ્પિક વ્યવસ્થા કરી છે, જે વ્યવસ્થા અત્યારે ટૂંક સમય માટે કરીશું અને પછી અમે કાયમી નિરાકરણ માટે પણ અમે પૂરતો પ્રયત્ન કર્યો છે, એનું નિરાકરણ પણ જલ્દીથી જલ્દી આવશે એની આશા અમે રાખીએ છીએ.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ નાઇન્ટી ફર્સ્ટ બ્રાન્ચ છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને હંડ્રેડ કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી પચાસથી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી સત્યાવીસ જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, N H forty eight, Bharuch.